दोहरा, समय के रथ का घर घर नाद सुनो, સિંહાસન ખાલી કરો કે જનતા આતી હૈ. સિંહાસન ખાલી કરો જેવી જ આક્રમકતા સાથે બોટાદ માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતો ઘૂસ્યા અને જે દ્રશ્યો સર્જાયા, શરૂઆતમાં એના વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બોટાદ માર્કેટ યાર્ડ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ચાલી રહ્યું હતું. કોટનની બહુ જ મોટા પ્રમાણમાં સારી એવી ક્ષમતામાં ત્યાં ખરીદી થતી હોય છે. એવા સમયમાં એ માર્કેટ યાર્ડના વેપારીઓ પર, સંચાલકો પર આરોપ લાગ્યા કે ખેડૂતો સાથે અન્યાય કરે છે. કડદાની એમણે વાત કરી, જ્યારે વાટાઘાટો થાય, એક ચોક્કસ ભાવ નક્કી થઈ ગયા પછી ખેડૂતને અચાનક જ વેપારી કહી દે કે હવે તમારો માલ અમે આટલામાં નહીં આટલામાં ખરીદીશું. આ પ્રકારની સ્થિતિનું જ્યારે નિર્માણ થાય ત્યારે ખેડૂત અને વેપારીઓ વચ્ચે સતત ઘર્ષણ હતું. મોટાભાગે ખેડૂતોની જવાબદારી માર્કેટયાર્ડ સુધી સામાન લઈને આવવાની હોય છે. આરોપ એવા લાગતા હતા કે વેપારી કહે એ જગ્યા ઉપર ખેડૂતે પોતાના ખર્ચેથી એ સામાન મોકલવાનો હોય છે. ખેડૂત માટે માર્કેટયાર્ડ મદદ કરવાની સંસ્થાની જગ્યાએ મજબૂરી શું કામ બની રહ્યા છે? માર્કેટયાર્ડમાં કામ કરતા માણસો માટે પણ આ બહુ મોટી સમસ્યા છે કે એમને જોવાનો દ્રષ્ટિકોણ હવે બદલાઈ રહ્યો છે. ચારેય બાજુથી આરોપ લાગી રહ્યા છે કે ખેડૂતનું જે વચેટિયા અથવા વચ્ચેનો રસ્તો અથવા માર્કેટયાર્ડ કેપીએમસી ઓપ્શન જ એટલે બન્યા કે ખેડૂતને એક સીધું બજાર મળ્યું રહે. ખેડૂત જ્યારે અમુક મણમાં, ઉદાહરણ તરીકે લીંબુની ખેતી કરે છે તો પણ એને 1-2 કિલો કે 10 કિલો 50 કિલો લીંબુ નથી વેચવાના. એણે ખૂબ બધા લીંબુ જ્યારે વેચવાના હોય ત્યારે એ છૂટા છૂટા ગ્રાહકોને ક્યારે વેચી શકશે? એની પાસે સ્ટોરેજની કે એને પ્રોસેસ કરીને બાકી કોઈ જગ્યાએ વેચવાની વ્યવસ્થા નથી હોતી. ખેડૂત તો લેમનનું લેમોનેડ બનાવીને વેચે, એનું લીંબુનો જ્યુસ બનાવીને અથવા બીજી કોઈ રીતે પણ એનું કોલ્ડ ડ્રિંક બનાવીને વેચે તો એ ખૂબ એ રાતોરાત કરોડપતિ થઈ શકે એમ છે. પણ એટલી વ્યવસ્થા એની પાસે હોત તો કદાચ એ અવસ્થામાં જતો જ નહીં માર્કેટ યાર્ડ. અને એટલે જે વેલ્યુ એડિશન કરવા માટે દરેક ખેડૂતો સક્ષમ નથી હોતા. જે લોકો સક્ષમ છે એ લોકો એ કરી રહ્યા છે. એની વચ્ચે માર્કેટ યાર્ડ એ મદદની જગ્યાએ શું કામ શોષણનું માધ્યમ બની રહ્યા છે? આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી સહકાર ક્ષેત્રને લઈને આ સવાલ ઊભો થઈ રહ્યો છે. સહકાર એક એવું ક્ષેત્ર છે, એવું રાજકારણ છે જેણે ગુજરાતની દિશા બદલી નાખી, ગુજરાતને ભારતના નકશામાં સમૃદ્ધિના પટલ પર એટલા માટે મૂક્યું કેમ કે ગુજરાતના ગામડા સમૃદ્ધ બન્યા. જો ગામડું, ખેતી, ગાય, ખેડૂત આ બધું છે એ બરબાદ થવાના આરે પહોંચશે તો ગુજરાત ગમે તેટલો વિકાસ કરશે, ખાવા માટે ધાન પેદા કરનારો જગતનો તાત નહીં હોય તો શું કરીશું પછી એ બધી વાતોને? આ સવાલ ત્યાંનો ત્યાં છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા હજારો ખેડૂતોની સાથે ત્યાં પહોંચ્યા હતા. ખેડૂતોનું સમર્થન પણ જોવા મળ્યું. કરીએ દ્રશ્યો પર નજર. રાજુ કરપડાએ શું કહ્યું એ પણ જાણીએ.
મુખ્ય બે માંગણીઓ કઈ છે આપણી? તો એક તો માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે ખેડૂત કપાસ લઈને આવશે તો એ કપાસને અહીંયાથી હરરાજી થઈ ગયા પછી ખેડૂત ગેટની બહાર કપાસ નાખવા નહીં જાય.
અને જો જીનવાળાએ કપાસ પોતાના જીને લઈ જવો હોય વેપારીએ, તો ખેડૂત જે વાહન લઈને આવ્યો છે વાહન વાળા હારે ચર્ચા કરી લે અને ભાડું વેપારી આપી દે. એમને હાથ ઊંડો કપામાં નાખવો હોય તો નાખે, આડો નાખવો હોય તો નાખે, હાથ ઊભો નાખવો હોય તો નાખે, પગ નાખવો હોય તો નાખે. અને છતાં ડાઉટ જતો હોય કે ભેજ છે તો માથું ભરાવીને ચેક કરી લે. છતાં એમને એવું લાગે ભેજ છે તો થોડુંક માથું ભરાવે, ટેકો અમારા ખેડૂત હશે. ચેક કરવું હોય એ રીતે કરી લેજો. હરરાજી થઈ ગયા પછી તમે એવું કહેશો કે ભેજ વાળો કપાસ છે, અમે નહીં ચલાવીએ, તમારે જેવી રીતે ચેક કરવું હોય એવી રીતે ચેક કરી લેજો. દાવા સાથે કહું છું, નવરાત્રી હમણાં પૂરા થયા છે. આ ખેડૂત જે પરસેવો પાડી પાડીને પોતાના બાળકોને અળગા કરીને કપાસને ઉછેરે છે, એ ખેડૂતનો કપાસ તમે જે ભાવ નથી આપતા, કરતા કરો છો. માતાજીની સાક્ષીએ કહું છું, બે પેઢીએ વાપરે એવું કોઈ નહીં રે દોસ્તો, બે પેઢીએ વાપરે એવું નહીં રે. 2 વર્ષ પહેલા અહીંયા હું જયારે આવ્યો ત્યારે ખેડૂતોની સંખ્યા મર્યાદિત હતી. મારી ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ. આજે પોલીસને કહીએ છીએ સિંઘમના દીકરા બનીને ડંફાસો કરવાનો આવે. આજે મહેરબાની કરજો, કોઈએ સિંઘમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. અને પોલીસને કહીએ છીએ અમે જગતના બાપ છીએ, મતલબ એસપી ડીવાયએસપી ના બાપ છે આપણે. કોઈ ખોટું ન લગાડતા, હું વાણી વિલાસ નથી કરતો, પણ આ તો દુનિયાએ જગતના બાપનું અમને બિરુદ આપ્યું છે. દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા. એટલે પોલીસ પ્રશાસનને કહીએ છીએ, ભાજપના ઈશારે આ યાર્ડની અંદર જે કડદો થઈ રહ્યો છે, જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એના સામેની અમારી લડાઈ છે. આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે. બધા સાથે છો ને? ચાહે જેવડી બી લડાઈ લડવી પડે, આજે પરિણામ ન આવે ત્યાં સુધી રાજુ કરપડા અહીંથી હટવાનો નથી.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ યાત્રા શરૂ કરી છે. અંબાજી માતાના દર્શન કરીને સંગઠનાત્મક પ્રવાસ એમણે શરૂ કર્યો અને પોતાની પહેલી જાહેર સભાનું સંબોધન એમણે બનાસકાંઠામાં કર્યું. એ બનાસકાંઠા જ્યાં ભારતીય જનતા પાર્ટી લોકસભા નથી જીતી શકી.
એ બનાસકાંઠા જ્યાં પ્રધાનમંત્રી મોદી માટેની ચૂંટણી હોવા છતાં પણ 2024માં જે ચિત્ર ઉપસીને સામે આવ્યું, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીત્યા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો પરાજય થયો. એના પછી જગદીશ પંચાલ પહોંચ્યા હતા મા અંબાને દ્વાર અને પછી એમણે વિશાળ જનસભાને સંબોધિત કરી. એમાં એમણે એક સીટ નથી એ વાતને પણ યાદ કરી. સાંભળીએ જગદીશ પંચાલને, એ દ્રશ્યો પણ જોઈએ જે બાઇક રેલીના સ્વરૂપે સામે આવ્યા હતા.
આવનારા દિવસોના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, 2027ની અંદર કે 2029માં મા અંબાના ચરણોમાં આપણે એક ખૂબ મોટો કમળનો હાર ચડાવવો છે. અને કમળના હારમાં એ કમળનો હાર જે ચડાવીએ એ હું એકલો નહીં, પણ અહીંયા તમે જેટલા બધા કેસરીઓ ભગવો પહેરીને બેઠા તમામ કાર્યકર્તા મિત્રો, જે જગ્યાએ કમળનું ક્યાંક ત્રુટી રહી ગઈ છે, ક્યાંક કમળ કદાચ ક્યાંક નથી, એ કમળ એ હારની અંદર દોરામાં પરોવવાનું કામ એ મિત્રો તમારે બધાએ કરવાનું છે. માતાજીના ચરણોમાં જ્યારે જઈએ, મા અંબાને જ્યારે આપણે કમળનો હાર ચડાવવા જઈએ ત્યારે પૂર્ણતાવાળો કમળનો હાર, એક પણ કમળ તૂટેલું ના હોય, એક પણ કમળ અંદર ના હોય, અને બે કમળ ખીચો ખીચ કમળનો હાર. મને કોઈ કાર્યકર્તાએ કીધું અત્યારે કે સાહેબ ખૂબ મોટો હાર લાયા છીએ. મેં કીધું હાર ચોક્કસ પહેરીશું, માતાના મા અંબાને 100% પૂર્ણતા વાળો કમળ એ બનાસકાંઠામાં ચડાવી અને માન્ય મોદી સાહેબનું, અમિતભાઈ શાહ સાહેબનું, રાષ્ટ્રીય અધ્યક્ષનું આપણે અભિવાદન કરીશું કે સાહેબ તમારી પરિકલ્પના વાળું, તમારી વિચાર વાળું, અને ક્યાંક એક નાની કસર કે ખોટ રહી ગઈ હતી, એ ખોટ આજે બનાસના કાર્યકર્તાના ભરોસે મિત્રો તમે હમણાં જે કીર્તિસિંહના જિલ્લા અધ્યક્ષને બે હાથ જોડીને જે જયઘોષ આપ્યો છે, જે વચન આપ્યું છે, એ વચન મને કે કીર્તિસિંહને નહીં, પણ મા અંબાના ચરણોમાં તમે પ્રાર્થના કરી છે કે મા અંબા આ કમળનો હાર પૂરો કરવાની અંદર અમારી જોડે રહેજે, શક્તિ આપજે, તાકાત આપજે, અને તારી તાકાત થકી અમે કમળનો હાર મિત્રો 100% આપણે મિત્રો ચડાવવાનો છે.
હળવદના ભુવાજીનો વિવાદ ચાલી રહ્યો છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા પહોંચ્યા અને પછી ભુવાજી સાથે એમને સંઘર્ષ થયો, એ દ્રશ્યો સામે આવ્યા. ભુવાજીએ કહ્યું કે તમે આ જગ્યાએ કેમ નથી જતા અને ભાલમાં પેલા મહારાજને ત્યાં ભોળાદમાં કેમ નથી જતા, સુરાપુરા ધામમાં, ને એ સિવાય ખૂબ બધા પ્રશ્નો કર્યા. એનો કોઈ ચોક્કસ જવાબ આવે એ પહેલા મંદિરના પૂજારીનો પણ વિડીયો વાયરલ થયો. ડાકોરના રણછોડરાયજી મંદિરના પૂજારી, આ મોટા મંદિરોમાં જ્યારે પેઢી પરંપરાગત પૂજારીઓ ભગવાનની સેવા કરતા હોય ત્યારે એમના વારા આવતા હોય, એટલે એમાંથી એક એમનો વારો આવે છે. એવા સેવક વિષ્ણુ પ્રસાદ છે, પોલીસના ગોર તરીકે ઓળખાય છે અને દાવો શું કરી રહ્યા છે તો કે મેં એ પોલીસવાળાને અહીંયા એસઓજીમાં મુકાઈ દીધો અને મેં એક પોલીસવાળાને અહીંયા મુકાવી દીધો, ત્યાં સુધી તો ઠીક છે. એવું કહે છે કે મહિને 50 લાખ રૂપિયા કમાય એ જગ્યા પર અમે મૂક્યો હતો. એટલે ભગવાન શું ખરેખર કરપ્શન કરવામાં મદદ કરતા હશે? જે પણ ઈશ્વરીય શક્તિમાં તમે વિશ્વાસ રાખો છો અને તમે એવું કહી રહ્યા છો કે માતાજી તમારી અંદર પ્રકટ થઈને બોલી રહ્યા છે, તો એ માતાજી મહિને 50 લાખ રૂપિયાનું સેટિંગ પાડવામાં મદદ કરે છે? આ પ્રકારની વાતો જ્યારે આ લોકો કરે છે ત્યારે બીજું કોઈ નહીં પણ એ ઈશ્વરીય શક્તિ કે જેની ઉપાસના હજારો માણસો કરતા હોય છે અને ખૂબ શ્રદ્ધા રાખતા હોય છે, એના પર એ સૌથી મોટો કઠોર આઘાત કરતા હોય છે. લાખો માણસો છે કે જે શ્રદ્ધા, અંધશ્રદ્ધા કે લોજિક આ બહુ બધી વાતોનો એ ભેદ નથી સમજતા અને એટલે એવું કહે છે કે તમને ન સમજાય એટલે એવું થોડું હોય કે એવું કશું હોય નહીં, એવું માનીને એ લોકો પૂજે રાખે છે. અને જે શ્રદ્ધા કોઈનું નુકસાન નથી કરતી એનાથી કોઈને વાંધો શું કામ હોવો જોઈએ? દરેકની શ્રદ્ધા કોઈક માટે તો અંધશ્રદ્ધા જ છે. નાસ્તિક માણસો હંમેશા, એટલે એક ધર્મના માણસોને બાકીના બધા ધર્મના લોકો એવું જ લાગે છે કે આ બધા શું મૂર્ખામી કરી રહ્યા છે. એટલે ઓલમોસ્ટ માણસોને એવું લાગે છે કે એ જે કરી રહ્યા છે એના સિવાય ધર્મના નામ પર બધે પાખંડ જ ચાલી રહ્યું છે. પણ એવા સમયમાં જ્યારે આ પ્રકારની વાતચીતનો અને આ પ્રકારના સંવાદોના વિડીયો વાયરલ થાય ત્યારે દયા સિવાય બીજું કશું આવી શકે એમ નથી. સૌથી પહેલા ડાકોરનો વિડીયો જોઈએ, હળવદનો પણ એ વિડીયો જોઈએ કે જેમાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને ભુવાજી વચ્ચે સંઘર્ષ થયો હતો.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું. આ મારે ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા હનુમાન જે બંધાયા એ પીએસઆઈને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને 50 લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો. શું કહ્યું?
તમે કબરાઉ જાઓ, ભોળાદ જાઓ, આટલી બધી મોટી જગ્યા છે, અહીંયા કેમ બંધ નથી કરાવતા? આ તો પેલા એ બધું બંધ કરાવો.
બોટલ પીવે હો હો.
હા, એમ અહીંયા બધે બંધ કરાવો.
હાલો હું દેખાડું. હા દેખાડો, જાઓ.
અમારી પાસે પ્રૂફ થઈ તમને બધું દેખાડી. અહીંયા તો તમે બે રહો મોઢા બંધ કરી.
છે અને રિક્ષા છે એટલે આવે છે ને પુરાવો માટે હા,
જે દેતા હોય. હું 35 વર્ષથી કામ કરું, સમજી લીધું. કેટલા બરાબર? બધા શ્રદ્ધાવાળા અરે ભાઈ, ઘર છે તારું?
બોલાવતો નથી માણસ સામે તો
પાછળ ઉપર પેલા.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.